આજરોજ ભક્તિ યોગા એન્ડ ઝુમ્બા સ્ટુડિયોના સંચાલક શ્રી ફાલ્ગુનભાઈના પ્રજાસત્તાક દિવસની ઉજવણી કાંકરિયા સ્થિત નગીનાવાડી ગેટ નંબર સાત પાસે રાખવામાં આવી હતી, જેમાં ધ્વજવંદન કાર્યક્રમ અને યોગા એન્ડ ઝુમ્બા કરવામાં આવ્યા હતા અને લોકોને ફિટ રહેવા માટે એક પ્રેરણા મળે તેના માટે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ઘણા બધા લોકોએ ભાગ લીધો હતો.
ऐ वतन वतन मेरे आबाद रहे तू,
ऐ वतन वतन मेरे आबाद रहे तू,
मैं जहाँ रहूं जहाँ में याद रहे तू,
मैं जहाँ रहूं जहाँ मैं याद।
ऐ वतन वतन मेरे आबाद रहे तू,
ऐ वतन वतन मेरे आबाद रहे तू,
मैं जहाँ रहूं जहाँ में याद रहे तू,
मैं जहाँ रहूं जहाँ मैं याद रहे तू।
ऐ वतन मेरे वतन।
સમગ્ર દેશમાં આજે પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે રાજકોટ શહેર ભાજપ દ્વારા